તો હું અત્યારે આવી પહોંચી છું palitanaમાં અને palitanaમાં તળેટી રોડ પર આવેલું ઓશવાળ યાત્રિક ગૃહ છે.
તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ palitana. palitanaનું નામ આવે એટલે દરેક જૈન છે એ એ ખરેખર આનંદથી એનું હૈયું ઝૂમી ઉઠે, કારણ કે બધા જ જૈન તીર્થોને શ્રેણીમાં સર્વપ્રથમ મોખરે જો કોઈ આવે તો એ છે palitana. palitana ખરેખર અતિ મહત્ત્વનું તીર્થ છે અને એ તીર્થભૂમિ એટલી તો પવિત્ર છે કે ત્યાં પહોંચતા જ ખરેખર આનંદની અનુભૂતિ થાય છે. અત્યારે આપ એક jinalay જોઈ રહ્યા છો. જિનાલયની ધજાના દર્શન કરતાં જ આપણે નમો જિનાણમ કહીશું. jinalay કયું છે એ પણ હવે જોઈએ.
તો હું અત્યારે આવી પહોંચી છું palitanaમાં અને palitanaમાં તળેટી રોડ પર આવેલું ઓશવાળ યાત્રિક ગૃહ છે. ત્યાં આગળ હું છું અત્યારે. મારી પાછળ આપ જે ડેકોરેશન જોઈ રહ્યા છો એ અહીં બે દિવસ પછી નવ્વાણું યાત્રા શરૂ થવાની છે, એના માટે આ બધું ડેકોરેટ કરેલું છે. હવે આ ઓશવાળ યાત્રિક ગૃહ એટલે હાલારીઓ માટેનું બીજું ઘર. હું જન્મી અને ત્યારથી જ જ્યારે પણ અમે લોકો અહીં આવતા, મતલબ હું માત્ર ત્રણ ચાર મહિનાની હઈશ અને ત્યારથી જ્યારે પણ અહીં આવીએ ત્યારે અમારું અહીં રહેવાનું ફિક્સ જ હોય. એટલે મારા માટે તો ખરેખર ઓશવાળ યાત્રિક ગૃહ એટલે બીજું ઘર. અહીં આપ મારી પાછળ jinalay જોઈ રહ્યા છો. ઓશવાળ યાત્રિક ગૃહમાં ખૂબ જ સરસ jinalay બનાવવામાં આવ્યું છે અને ત્યાં બિરાજમાન છે શ્રી aadinath દાદા. ખૂબ જ સુંદર એમની પ્રતિમાજી છે. તો ચાલો મારી સાથે આપણે jinalay જોઈએ અને ભગવાનના દર્શન કરીએ. અહીંથી જોતા ખૂબ જ રમણીય jinalay લાગી રહ્યું છે. બંને સાઈડ હાથીઓ અને દ્વારપાલ ખૂબ સુંદર આપણા સ્વાગતમાં જાણે ઊભા હોય એટલી સુંદર રચના છે. અંદર જઈએ.
તો આપણે જોઈએ તો આ જિનાલયના બધા પિલર્સ પર અને બધે જ ખૂબ સુંદર કોતરકામ આપણે જોઈ શકીએ છીએ. ખૂબ જ સરસ નક્કાશી કરેલી છે અને ખૂબ સરસ રંગો દ્વારા એને સુશોભિત કરવામાં આવ્યું છે. બીજી તરફ પણ આપણે જોઈએ તો એટલું જ સુંદર કોતરણી કામ આપણને જોવા મળે છે. ખૂબ સુંદર શાંત વાતાવરણમાં આ jinalay આવેલું છે.
jinalay ની અંદર પ્રવેશ કરતાં જ આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ જ સરસ મોટી જગ્યામાં, પર્યાપ્ત જગ્યામાં આ jinalay બનાવવામાં આવ્યું છે અને jinalay ના જે દ્વાર છે, જે દરવાજા છે એ કાસ્ટના બનાવવામાં આવ્યા છે અને એના પર ખૂબ જ સુંદર કોતરણી કામ આપણે જોઈ શકીએ છીએ. જ્યારે અમુક વસ્તુઓ આ પ્રકારની હોય ત્યારે અલગ જ પ્રકારની અંદર અનુભૂતિ થાય છે. આ કાસ્ટના દરવાજા જે છે એ આ jinalay ને એક અલગ જ લેવલની રીચનેસ આપે છે. આપ જોઈ શકો છો કેટલી પરફેક્ટ, કેટલી સુંદર કોતરણી કરવામાં આવી છે. હવે સર્વપ્રથમ આપણે ભગવાનના દર્શન કરીએ તો અત્યારે સાંજનો સમય છે એટલે અહીં દ્વાર જે છે એ બંધ રાખેલો છે અને આ જે દરવાજો છે એ પણ કાસ્ટનો છે અને જાળીની અંદરથી આપણે ભગવાનના ચોક્કસથી દર્શન કરી શકીએ. તો આપ દર્શન કરી રહ્યા છો અહીંના મૂળનાયક એવા શ્રી aadinath ભગવાનના. શ્વેતવર્ણમાં પદ્માસન અવસ્થામાં aadinath ભગવાન બિરાજી રહ્યા છે. તો આપણે જોઈ શકીએ છીએ એ રીતે aadinath ભગવાનની પ્રતિમાજી પરિકરયુક્ત છે. ખૂબ સુંદર મનમોહક મૂર્તિ છે ભગવાનની. એમની એક તરફ આપણે જોઈએ તો શ્રી ચંદ્રપ્રભુ સ્વામી બિરાજમાન છે અને એમની બીજી તરફ શ્રી mahavirswami ભગવાન બિરાજમાન છે. આપ વિડીયો દ્વારા ખૂબ જ સુંદર દર્શન કરી શકો છો. તો ગભારામાં અંદર બંને બાજુએ આપણે પંચધાતુના ભગવાનના ખૂબ સુંદર દર્શન કરી શકીએ છીએ. તો મૂળ ગભારાની બહાર એક તરફ આપણે શ્રી ગોમુખ યક્ષના દર્શન કરી શકીએ છીએ અને ગભારાની બીજી તરફ આપણે શ્રી ચક્રેશ્વરી દેવીના ખૂબ જ સુંદર દર્શન કરી શકીએ છીએ. કેટલું સુંદર હસતું મુખડું છે માતાજીનું. અહીં આપણે શ્રી પુંડરીક સ્વામીના ખૂબ જ સુંદર દર્શન કરી શકીએ છીએ. અહીં બધી જ પ્રતિમાઓ ખૂબ જ સુંદર આવેલી છે અને ખૂબ શાંત વાતાવરણમાં અહીં દર્શન કરવાની અને પૂજા કરવાની, જાપ કરવાની ખૂબ મજા આવે છે. અહીં આગળ આપ શ્રી ગૌતમ સ્વામીના ખૂબ જ સુંદર દર્શન કરી શકો છો.
અહીં જિનાલયમાં ઉપર વિવિધ શિલ્પો મૂકવામાં આવ્યા છે અને આ શિલ્પો જે સ્ત્રીઓના છે, અલગ અલગ સ્ત્રી અલગ અલગ પ્રકારના સંગીતના સાધનો વગાડી રહી છે અને નૃત્ય કરી રહી છે. ખૂબ મનોહર શિલ્પો આપણે જોઈ શકીએ છીએ. દરેક જિનાલયની બનાવટ અલગ અલગ હોય છે. દરેક જિનાલયમાં ઘણી બધી વસ્તુઓ એવી હોય છે કે જે એ જિનાલયને બીજા જિનાલય કરતાં કંઈક અલગ પાડે છે. આપણે કોઈ પણ જિનાલયમાં જઈએ ત્યારે શાંતિપૂર્વક અને થોડો સમય કાઢીને બધું જ નિરીક્ષણ કરીએ તો બધી જ વસ્તુ એક અલગ જ પ્રકારની હોય છે દરેક જિનાલયમાં. અહીં પણ આપે આ બધા શિલ્પો જોયા, ખૂબ સુંદર લાગતા હતા અને જિનાલયને આ રીતે ખૂબ સુંદર શણગારવામાં પણ આવ્યું છે. ઘણી વખત એવું બનતું હોય છે કે અલગ અલગ જિનાલયમાં જે અલગ અલગ એની બનાવટ હોય, અલગ અલગ એના દ્વારા આપણને અનુભવ અલગ જ પ્રકારનો થતો હોય છે અને અમુક જિનાલયોથી, અમુક ભગવાનથી આપણને એવો લગાવ થઈ જતો હોય છે કે એની જાતે જ આપણને આપણા પગ જે છે ત્યાં જવા માટે દોડતા હોય છે.
તો આ હતું ઓશવાળ યાત્રિક ગૃહની અંદર આવેલું jinalay, જ્યાં આપણે aadinath ભગવાનના અને બીજા તીર્થંકર ભગવંતોના દર્શન કર્યા. આ jinalay ઓશવાળ યાત્રિક ગૃહની અંદર જ આવેલું છે, જેથી ક્યારેક એવું વાતાવરણ સર્જાય કે આપણી પરિસ્થિતિ ના હોય બહાર જઈને દર્શન પૂજન વગેરે કરવાની, તો અહીં અંદર જ આ ખરેખર ખૂબ સારી એવી સુવિધા પૂરી પાડે છે કે આપણે ભગવાનના દર્શન કરી શકીએ જ્યારે ઈચ્છીએ ત્યારે, જ્યારે પણ આપણી પાસે સમય હોય આપણે ભગવાનના દર્શન કરી શકીએ, જાપ કરી શકીએ અને ભગવાનની પૂજા કોઈ પણ સમયે આપણે કરી શકીએ. આના માટે ક્યાંય પણ બહાર નીકળવાની જરૂર ના રહે એટલી સુંદર અહીંયા આગળ વ્યવસ્થા છે. તો આપ જ્યારે પણ અહીં આવો ત્યારે ચોક્કસથી એક વખત દર્શન પૂજનનો લહાવો લેજો. આપને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો અને જો પહેલી જ વખત આપ વિડીયો નિહાળી રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક બટન પ્રેસ કરી અને આપના ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ચોક્કસથી શેર કરજો. મળશું નવા વિડીયોમાં, નવા જ તીર્થની મુલાકાતે જશું, નવું jinalay જોશું, ભગવાનના દર્શન કરીશું અને પાવન થઈશું. ત્યાં સુધી આવજો.